હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે પ્રસંગોમાં બનતી એવી બધાની જ ફેવરેટ એવી વરાની દાળ ઘરે જ બનાવશું. તો તમે પણ તૈયાર થઈ જાઓ હવે પ્રસંગોમાં બનતી એવી સ્વાદિષ્ટ દાળ ઘરે બનાવવા માટે. તો ચલો ફટાફટ એની રેસીપી જોઈ લઈએ. તો દાળ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક વાટકી જેટલી તુવેરની દાળ લીધેલી છે. હવે તેને એક તપેલીમાં એડ કરીશું અને તેને ત્રણથી ચાર વખત પાણીથી સાફ કરી લેવાની છે. અને જો મોયલી દાળમાં ઓઇલનું પ્રમાણ વધારે હોય, એટલે કે વધારે પડતી ઓઇલી લાગતી હોય, તો તમે ગરમ અને ઠંડુ એમ મિક્સ કરીને પણ પાણી યુઝ કરી શકો છો. તો અહીંયા આપણે દાળને સારી રીતે સાફ કરી લેવાની છે. તો ચાર વખત મેં પાણીથી દાળને ધોઈ લીધી છે. હવે આમાં થોડું પાણી, એટલે કે અડધો લોટો જેટલું પાણી એડ કરશું અને દાળને દસથી પંદર મિનિટ માટે પલળવા દેશું. અને સાથે જ બીજી બાજુ આપણે એક વાટકીમાં એક ચમચી જેટલા શિંગદાણા એડ કરીશું અને એમાં અડધી વાટકી જેટલું પાણી ભરીને તેને પણ પલળવા દઈશું. હવે દાળને પલાળીએ પંદર મિનિટ થઈ ગઈ છે. તો આપણે જે પાણીમાં દાળ પલાળી છે એને એ જ પાણીમાં આવી રીતે ફરીથી દાળને સરખી રીતે સાફ કરી લઈશું અને પાણી કાઢીને એમાં નવું પાણી એડ કરવાનું છે. તો અહીંયા દાળને બાફવા માટે આપણે એક ગ્લાસ પાણીને એડ કરી દઈશું અને કુકરમાં થોડું પાણી એડ કરીને આપણે દાળને બાફી લેવાની છે. તો કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે ચાર સીટી વગાડી લેવાની છે. હવે કુકર ઠરી જાય એટલે આપણે આવી રીતે દાળને એક વાસણમાં, એટલે કે જેમાં આપણે દાળ બનાવવાની છે એ તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું. અને ચોટેલી દાળ હોય તપેલીમાં એને આવી રીતે પાણી નાખીને સરખી રીતે સાફ કરી લેવાની છે અને આ બધી જ દાળને આપણે તપેલીમાં એડ કરી દઈશું. તો આ દાળમાં ટોટલ એક લોટો પાણીનો ઉપયોગ કર્યો છે, એટલે કે એક લોટો પાણી એડ કર્યું છે. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરશું અને દાળને બરાબર ગ્રાઇન્ડરની મદદથી ગ્રાઇન્ડ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે દાળ છે તે એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થાય છે, એટલે કે એકદમ સરસ રીતે ચડી ગઈ છે. હવે દાળને ગ્રાઇન્ડ કરી લીધી છે તો તેને સ્લો ફ્લેમ પર ગરમ થવા રાખી દઈશું. દાળને બરાબર એક વખત હલાવીને મિક્સ કરી લઈશું. હવે દાળમાં આપણે જે સિંગદાણા પલાળેલા છે તેને પણ એડ કરી દેવાના છે. તો અહીંયા હું સિંગદાણા બાફીને નથી લેતી. ઘણા લોકો સિંગદાણાને પણ બાફી લેતા હોય છે, પણ તમે આવી રીતે શિંગદાણાને સારી રીતે પલાળી લેશો તો એને બાફવાની જરૂર નહીં પડે. ત્યારબાદ એમાં એક ઝીણું સમારેલું નાનું મરચું એડ કરશું. તમે ચાહો તો મરચાં અને આદું બંનેની પેસ્ટ પણ એડ કરી શકો છો. સાથે થોડું અમથું આદુને આવી રીતે ગ્રેટ કરીને એડ કરી દેવાનું છે. આનાથી સ્વાદ છે તે ખૂબ જ સરસ આવશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું.
હવે અહીંયા આપણે ચારથી પાંચ આવા નાના ટુકડા છે તે ગોળ એડ કરવાનો છે. તો ગોળનું પ્રમાણ તમે તમારા ચોઈસ પ્રમાણે વધઘટ રાખી શકો છો. સાથે જ તેમાં ઝીણું સમારેલું અડધું ટમેટું પણ એડ કરી દેવાનું છે. હવે આ દાળ ઉકળે છે તો બીજી બાજુ આપણે વઘારની તૈયારી કરી લઈએ. તો હવે વઘાર કરવા માટે એક મોટું પાવડું તેલ એડ કરવાનું છે અને વઘારમાં નાખવા માટે આપણે બે તમાલપત્ર, બે સૂકા લાલ મરચાં, એક નાનું સ્ટાર ફૂલ, થોડી અમથી જાવિત્રી, થોડા મીઠા લીમડાના પાન, બે નાના ટુકડા તજ અને ત્રણથી ચાર જેટલા લવિંગને એડ કરી દેવાના છે. તો આ બધી જ વસ્તુને આપણે વઘારમાં એડ કરવાની છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું અને રાઈ થોડી તતડવા માંડે એટલે એમાં પાંચ ચમચી જીરું એડ કરશું. સાથે જ જે બધા મસાલા છે તેને પણ એડ કરી દેવાના છે. ત્યારબાદ એમાં હવે થોડી હિંગ એડ કરીશું અને વઘારને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનો છે, જેથી મસાલાના ફ્લેવર છે એ આવે સારી રીતે. હવે ગેસની ફ્લેમને બંધ કરી એક ચમચી લાલ મરચું એડ કરીને દાળનો વઘાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો વઘાર થઈ ગયો છે અને જ્યારે તમે દાળનો વઘાર કરશો ત્યારે એકદમ સરસ એવી અરોમા આવશે. તો વઘાર છે તેને દાળમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં ખટાશ ઉમેરવાની છે. તો અહીંયા ખટાશ ઉમેરવા માટે મેં લીંબુના રસનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા મેં એક લીંબુ લીધેલું છે. તમે ચાહો તો અહીંયા આમલીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘણા લોકોના ઘરે આમલી ખાતા હોતા નથી, તો આમલીની જગ્યાએ તમે અહીંયા એક લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. ગળપણ ખટાશનું પ્રમાણ તમે તમારા ચોઈસ પ્રમાણે વધઘટ રાખી શકો છો. તો આ દાળ છે તે ઉકળવા માંડી છે. હવે તેમાં થોડા ધાણા એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો ટોટલ ત્રણથી ચાર મિનિટ માટે અહીંયા આપણે દાળને ઉકળવાની છે, જેથી વઘાર છે તે સારી રીતે મિક્સ થઈ જાય અને દાળમાં છે તેનો સરસ એવો ફ્લેવર આવે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને દાળ છે તે સરસ એવી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે આ સમયે એટલે કે સૌથી છેલ્લે જો તમને ગરમ મસાલો ભાવતો હોય તો તમે આમાં એડ કરી શકો છો, પણ આપણે ઓલરેડી જે ગરમ મસાલા છે તે વઘારમાં એડ કર્યા છે એટલે હું એક્સ્ટ્રા ગરમ મસાલો એડ નથી કરતી. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો પ્રસંગોમાં બનતી એવી વરાની દાળ હવે એકદમ ઓછા સમયમાં પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતથી ઘરે જ બનાવો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.